નમસ્કાર, Voice of Mahisagar News channel પર આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ, 28 નવેમ્બર બિરસા મુંડાની 150મી જન્મ જયંતિની ઉજવણી નિમિત્તે રાજ્ય સરકાર દ્વારા આદિજાતિ જન ઉત્કર્ષ મહોત્સવની 2 દિવસ સુધી ઉજવણીનો થયો પ્રારંભ. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના ધોડીપાડા ખાતે સાંસ્કૃતિક હોલમાં રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈની અધ્યક્ષતામાં કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે રાજ્યના આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પીઢ શિક્ષણ વિભાગના કેબિનેટ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર તેમજ આદિજાતિ વિકાસ, શ્રમ અને રોજગાર, ગ્રામ વિકાસ વિભાગના રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજીભાઈ હળપતિની ગરિમામય ઉપસ્થિતિ રહી હતી. આ ઉજવણીમાં વલસાડ, નવસારી, ડાંગ અને સુરત જિલ્લાનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે મુખ્ય મહેમાન પદેથી નાણાં મંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું કે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જાતિ અને ધર્મની રાજનીતિ છોડી વિકાસની પ્રજનીતિની શરૂઆત કરી લોકોને જોડ્યા છે. કેબિનેટ મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે જણાવ્યું કે સનાતન સંસ્કૃતિમાં પણ આદિવાસી સમાજના શબરી માતા, એકલવ્ય અને વાલ્મીકી ઋષિનું મહિમામંડન જોવા મળે છે. આ આપણી વિરાસત છે જેને ભૂલાવી દેવામાં આવી છે. વિદ્યાર્થીઓને આદિવાસી સમાજનો ગૌરવશાળી ઇતિહાસ ભણાવવામાં આવશે, જેથી નવી પેઢીમાં આ ચરાસતનું જતન થઈ શકે. જ્યારે આપણા વડાપ્રધાનશ્રીએ એક ભારત શ્રેષ્ઠ ભારતનો નારો આપ્યો છે. વડાપ્રધાનશ્રીએ આદિવાસી સમાજના ઉત્કર્ષ માટે રૂ. 80,000 કરોડ ફાળવ્યા છે. આદિજાતિ વિકાસ, શ્રમ અને રોજગાર, ગ્રામ વિકાસ વિભાગના રાજ્ય કક્ષાના મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિએ જણાવ્યું કે આપણા આદિવાસી સમાજને સન્માન આપવાનું કામ સરકારે કર્યું છે. આ પ્રસંગે ઉમરગામના ધારાસભ્ય શ્રી રમણલાલ પાટકરે જન્મથી લઈને મરણ સુધીની સરકારની 241 જેટલી વિવિધ યોજનાઓનો લાભ લેવા અનુરોધ કર્યો હતો. ગણદેવીના ધારાસભ્ય શ્રી નરેશભાઈ પટેલે આદિવાસી સમાજ વિકાસની મુખ્ય ધારામાં જોડાય તે માટે સરકારે કરેલા કાર્યોનું વર્ણન કર્યું હતું. ઉજવણીના પ્રારંભે આદિવાસી સમાજના કલાકારો દ્વારા ભવાડા નૃત્ય, તુર નૃત્ય, મેવાસી નૃત્ય, કહાડી નૃત્ય, ધૈરેયા નૃત્ય અને ડોબરું નૃત્ય રજૂ કર્યું હતું. આદિવાસી ખાદ્ય સામગ્રી અને ઔષધિઓના 32 સ્ટોલ ગોઠવવામાં આવ્યા હતા, જેનું ઉદ્ઘાટન મંત્રીશ્રીઓના હસ્તે કરવામાં આવ્યું હતું. આ ઉજવણી પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ મનહરભાઈ પટેલ, જિલ્લા પંચાયતની બાંધકામ સમિતિના અધ્યક્ષ ભરતભાઈ જાદવ, ઉમરગામ તાલુકા પંચાયતના પ્રમુખ લલિતાબેન દુમાડા, જિલ્લા કલેક્ટર શ્રી નૈમેશ દવે, પદ્મશ્રી ડોક્ટર પજદી ઇટાલિયા, તાલુકા સંગઠન પ્રમુખ દિલીપ ભંડારી સહિત વિવિધ ગામના સરપંચો અને મજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Rajesh Keni, Voice of Mahisagar News.